મગરોનું આશ્રયસ્થાન ગણાતી ઢાઢર નદીમાં ઉતરી જીવના જોખમે લાકડા વીણતા મજૂરો. આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી એ અસંખ્ય મગરોનું આશ્રયસ્થાન ગણાય છે. હાલ ઢાઢર નદીમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નવા નીર આવતા ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ હતી, જે નદીમાં લાકડા પણ તણાઈને આવ્યા હતા. તેમજ દર ચોમાસામાં ઢાઢર નદી ઉપર નારીની મજબૂત લીલી વેલ પણ પથરાઈ જાય છે, જેથી મજૂરો વેલ ઉપર ચઢીને ચાલતા લાકડા વીણતા નજરે પડ્યા હતા. પાપી પેટ માટે મજૂરો લાકડા વીણી પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોવાનું જાણવા મળ્યું છે. જો કે નદીમાં અસંખ્ય મગરો પણ વસવાટ કરતા હોય છે, ત્યારે જીવના જોખમે નદીમાં ઉતરી મજૂરો લાકડા વીણતા નજરે પડ્યા હતા. પાપી પેટની ભૂખ ભાંગવા માટે મજૂરો નદીમાં ઉતરી લાકડા વીણી રહ્યા છે, ત્યારે તંત્રના સબ સલામતીના દાવાઓ ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. જો કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. V M P news, think positive.